નમસ્કાર, આજે હું આપની સમક્ષ ધોરણ સાતના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આવતું એકમ પાંચ, શું તમે સાપથી ડરો છો? તે સાપ વિશે કેટલીક જરૂરી જરૂરી બાબતો રજૂ કરીશ. મેરુદંડી સમુદાય પૃષ્ઠવંશી અનુસમુદાય સરીસૃપ વર્ગના ઓફિડિયા શ્રેણીનું પ્રાણી છે. સાપની બે હજાર નવસો જેટલી વિવિધ જાતિઓ પૃથ્વી પર વસે છે, જે પૈકી ભારતમાં અંદાજે બસો પચાસ જાતિઓ છે. તેમાં પચાસ જેટલા સાપ ઝેરી છે. ઝેરી સાપોમાં જમીન પર વસતા ઝેરી સાપોની સંખ્યા માત્ર ચારની છે. બાકીના મોટાભાગના દરિયાઈ ઝેરી સાપ છે. સાપ ચતુષ્પાદ પ્રાણી હોવા છતાં તેમાં ઉપાંગોનો અભાવ છે. સાપનું શરીર લાંબુ અને નળાકાર છે. એ રીતે તેના શરીરમાં દરમાં રહેવા માટેનું અદ્ભુત અનુકૂલન છે. સાપના શરીર પર અધિચર્મી ભીંગડાઓનું બહિઃકંકાલ હોય છે. આ ભીંગડાઓના કદ, આકાર અને ગોઠવણીને આધારે વિવિધ સાપોને ઓળખી શકાય છે. આ ભીંગડાઓ વખતો વખત ખરી પડે છે અને તેમના સ્થાને નવી ચળકતી ભીંગડા સાથેની ત્વચાનું નિર્માણ થાય છે. આ ક્રિયાને કાચડી ઉતારવાની ક્રિયા કે નરમોચન ક્રિયા કહે છે. સાપને અનેક દાંત આવેલા હોય છે, જે સતત ઘસાતા જાય છે અને તેમના સ્થાને નવા દાંત ઉત્પન્ન થાય છે. દાંત ભક્ષ્ય પકડવા માટે અનુકૂળ સહેજ વાંકા હોય છે. દાંતની અંદરની સપાટીએ એક લાંબી ખાંચ આવેલી હોય છે. ઝેરી સાપના આગળના દાંત પોલી નળી જેવા હોય છે. અજગર સૌથી વધારે લાંબો અને સૌથી વજનમાં પણ સૌથી વધારે છે. ક્યારેક તે આશરે આઠ મીટર લાંબો, દોઢસો કિલો વજનનો હોય છે. નાનામાં નાનો સાપ બારથી તેર સેન્ટીમીટરનો હોય છે. સાપનું સરેરાશ આયુષ્ય પચીસ વર્ષનું ગણાય છે. એના રંગો તો વિવિધ હોય વિવિધ વિવિધ હોય છે. એની ત્વચા તરો અને સૌંદર્ય હેરત પમાડે તેવા હોય છે. મુંબઈમાં હાફકિન ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાં સાપોના સાપના ઝેરનો અભ્યાસ થાય છે. સાપ કરડે ત્યારે એનું ઝેર ઉતારવા માટેનું ઇન્જેક્શન ત્યાં તૈયાર થાય છે. ત્યાં સાપ કાચડી કેમ ઉતારે છે એનું નિરીક્ષણ કરવામાં આવે છે. બોતેરથી બસો દસ દિવસના ગાળે સાપ કાચડી ઉતારે છે. સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો તે માંદો પડી જાય છે. Thank you.